ઉપલેટાના ઢાંક ગામે ભક્તો પોતાના મનની વાત ટપાલ દ્વારા ગણેશજીને જણાવે છે. લોકોના દુઃખ દૂર કરનાર સ્વયં પ્રગટ થયેલા ગણપતિ મહારાજના મહિમા અપરંપાર છે. એક અનોખા દુધાળા દેવનું મંદિર આવેલું છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ખાતે ગણેશ ચતુર્થીની ભારે ઉત્સાહ સાથે ઉજવણી સાથે ચોતરફ ગણપતિ બાપ્પા મોર્યાનો નાદ ગુંજી ઉઠેલો છે. 11 દિવસ ચાલતા ગણેશ ઉત્સવ નિમિત્તે ઉપલેટા તાલુકાના નાનકડા એવા ઢાંક ગામમાં આવેલા સિદ્ધિ વિનાયક ગણેશ મંદિર આવેલું છે. માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ તેની એક ખાસિયતને કારણે આ મંદિર લોકપ્રિય છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં છેક અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને દુબઈથી શ્રદ્ધાળુઓ પોતાની સમસ્યાઓ લખીને દુંદાળા દેવને પત્રમાં મોકલે છે. પરદેશની ધરતી પર બેઠેલા રાજ્ય બહાર રહેતા લોકો માટે ત્યાં આવવું મુશ્કેલ હોવાથી તેઓ ગણેશજીને પત્ર લખે છે. પૂજારી ભરતગીરી ગોસ્વામી દ્વારા જણાવ્યા પ્રમાણે અંદાજે 35 વર્ષ પૂર્વે આ પત્રોની પરંપરા શરૂ થઈ હતી. એ અગાઉ અનેક આસ્થાવાન લોકો લગ્ન પ્રસંગે કંકોત્રી લખીને મોકલતા, એમાંથી પત્રો લખવાના શરૂ થયા. વધુમાં તેમણે કહ્યું કે સામાન્ય દિવસોમાં રોજ 15થી 20 આવા પત્રો મળે છે. જેમ જેમ એકથી બીજા ભક્તો સુધી પત્ર લખવાની આ વાત પહોંચે છે તેમ તેમ અહીં આવતા શ્રદ્ધાળુઓની સાથે પત્રોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. છેલ્લા 35 વર્ષથી ભક્તો દ્વારા જે ટપાલ મોકલવામાં આવી છે તેને પણ પૂજારીએ સાચવી રાખ્યા છે.
જય ગજાનન. સૌરાષ્ટ્રના ઉપલેટા તાલુકાના પ્રાચીન ઇતિહાસ સાથે સંકળાયેલ ઢાંક ગામમાં સ્વયંભૂ પ્રગટ એવા ગજાનન ગણપતિ દાદાના દર્શન કરવા એ આપણા જીવનનો એક અમૂલ્ય લહાવો છે. આ મંદિરની વિશેષતા એવી છે કે દરેક જગ્યાએ આપણે ગણેશજીના વાહન તરીકે મૂષક એટલે કે ઉંદરના ઉપર દાદા સવાર થયેલા જોવા મળે છે. એની જગ્યાએ આપણે ઢાંકમાં સિંહ ઉપર દાદા સવાર થયેલા જોવા મળશે. જે આખું ભારત ભ્રમણ કરશો તો પણ તમને આવું સ્વરૂપને સિંહ ઉપર સિંહ સવારીવાળા ગણેશ દાદા ક્યાંય દર્શન નહીં થાય. બીજું કે કોઈ પણ ભક્તો કોઈ કારણોસર અહીં ના આવી શકતા હોય તો એ પોતાની મનોવ્યથા, જેવી કે લગ્ન ન થતા હોય, સંતાન ન હોય, આર્થિક સમસ્યા હોય કે ગુરુ કલેશ હોય કે જે કંઈ કંકાસ હોય, એ એની શુભ મનોકામના સાથે પોતાની મનોકામના 5 રૂપિયાના પોસ્ટવાળું કવર લઈ એમાં મુકામ ઢાંક, શ્રી ગણેશજીનું મંદિર, તાલુકો ઉપલેટા એટલું લખે એટલે અહીં પોસ્ટમેન અહીં દઈ જાય છે અને હું દાદાના ચરણે ધરીને કાલાવાલા કરું છું. દાદા મારા કાલાવાલા સાંભળે છે, એ મારા અહોભાગ્ય. કોઈ પણ ભક્તોને જો એનો જવાબ જોતો હોય તો એ પોતાના ફોન નંબર લખે તો દાદા જ્યારે મને પ્રેરણા કરે ત્યારે હું એ ભક્તને ફોનથી જવાબ પણ આપું છું. અને આ મંદિર તરફથી હાલની તકે પણ કોઈ જાતનો ફોન ફાળો કરવામાં આવતો નથી. દાદાની દયાથી દરેક ભક્તો એના કામ થાય છે દરેક, અને દાદાના પ્રેરણાથી હોંશે હોંશે આવીને આ પેટીમાં પધરાવે છે, એમાંથી જ આ બધો વિકાસ થાય છે. એટલે ભક્તોને જણાવવાનું કે કોઈ ભક્તો કોઈ લેભાગુ તત્વો કોઈ આવે ફાળો લેવા તો કોઈને આપવાનો નહીં.
તમારું નામ?
મારું નામ પ્રફુલ્લાબેન ભરતગીરી ગોસ્વામી. અમે આજે ગણપતિ દાદાના પૂજારી, અમે ગણપતિ દાદાના પૂજારી છીએ અને આજે વર્ષોથી અમારી આ છઠ્ઠી પેઢી દાદાની સેવા પૂજા કરવા તત્પર છે, એમ કે દાદાની સેવા કરે છે. આજ વર્ષોથી અમારે અહોભાગ્ય કે મને દેવા દાદા ગણપતિ દાદાની સેવા મળી. અને આ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ઢાંક ગામ આવેલું છે, ત્યાં ગણપતિ દાદા સિંહ ઉપર બિરાજમાન છે. તે આજે 5થી 5.5 6 હજાર વર્ષ પુરાણી મૂર્તિ છે. તે દાદા અલૌકિક એનું સ્વરૂપ છે અને તે હાજરા હાજર છે. કોઈ ભક્તો દાદાના આશ્રયથી નિરાશ નથી ગયું, ખાલી હાથ નથી ગયું. દાદાની પાસે કોઈ પણ ભક્તો કોઈ પણ માનતા માને તે એની મનોકામના પૂરી કરે છે. અને દાદા દર્શન કરવા ભક્તો હસતા હસતા આવે ને હસતા હસતા જાય છે. અને દાદાની સાથે આ આકડાના ગણપતિ દાદા, કાર્તિક સ્વામી ભગવાન અને શિવશક્તિ, આખો શિવ પરિવાર બિરાજે છે. અને ગણપતિ બાપા રીધિ સીધી સહિત લાભશુભ સહિત બિરાજે છે. જય ગજાનંદ.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે ગણેશ ચતુર્થીના દિવસે ઢાંક ગામમાં બહુ જ આ દિવસનું મહત્ત્વ છે ગણપતિ દાદાનું. આ દિવસે અમે ઉપલેટા નગરપાલિકાના સદસ્યો બધાય સભ્યો સાથે મળી અને અમે અહીંયા ઢાંક ગામમાં આવ્યા છીએ. આજે અહીંયા ઢાંક ગામમાં વાતાવરણ બહુ જ મેળા જેવું છે. ગણપતિ દાદાને નમન કરી અને બધાય આશીર્વાદ લઈએ છીએ. અને ગણપતિ દાદાને દર વર્ષે એક ચોખા જેટલું એનું જે હોય મૂર્તિ એ વધે છે. અને બારે જે ફોરેનના માણસો આવે, અમેરિકા હોય કે લંડન હોય, જે હોય એ ત્યાંથી ટપાલ લખે કે ભાઈ અમારે આ દુઃખ છે કે અમારે આમ છે, તો ટપાલ દ્વારા પણ ગણપતિ બાપા સાંભળે છે. ટપાલ દ્વારા પણ એને સુખ સંપત્તિ મળે છે. અને રૂબરૂ દર્શન કરવા આવે તો એટલું જ મહત્ત્વ છે, ટપાલ દ્વારા એટલું જ મહત્ત્વ છે. આજે આ ઢાંક ગામમાં ગોસ્વામી દ્વારા બહુ મોટે પાયે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવેલ છે અને જેટલા લોકો દર્શને આવે છે એ બધા લોકોને પ્રસાદી લઈ અને છૂટા પડે એવું આમંત્રણ આપે છે. અને ખૂબ જ અહીંયા ઢાંકમાં આજે બહુ જ મોટો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.